અમદાવાદના અસારવામાં આદિવાસી સમાજનો 28મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. ગુજરાતભરમાંથી 26 કન્યાઓ અને 26 વરરાજાઓ આ સમૂહલગ્નમાં જોડાયા. દરેક કન્યાઓને કરિયાવરની કીટ ઉપરાંત સંસ્થા તરફથી 11,000ના FDમાં બચત પત્રોના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા તથા 26મી જાન્યુઆરીના પૂર્વે અસારવાના આદિવાસી સમાજના હોલમાં વરકન્યાઓએ હાથમાં તિરંગાઓ લઈને લગ્ન બાદ મંડપ સંકુલમાંથી ભાવભીની વિદાય લીધી હતી. આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ કરસનભાઈ રાણાએ દાતાઓના સહયોગથી તમામ કન્યાઓને 11,000ના ચેક અને કરિયાવરની કીટ આપીને નવદંપતાઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
આજે 25/1/2026ના 26 સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા અને ગુજરાતના લગભગ ગામોમાંથી જાનો અહીંયા આવી છે અને 26 નવયુગલ દંપતીઓ પ્રભુતામાં આજે પગલા પાડવા જઈ રહ્યા છે.
ખાસ કરીને કરિયાવર સહિત એ લોકોને એફડીના ચેકો પણ આપવામાં આવ્યા છે. કઈ રીતે આપણે આયોજન બહાર પાડવામાં આવ્યું?
આ મોંઘવારીના કાળમાં આપ જાણો છો ચાંદી અને સોનું કેટલું મોંઘું છે, તો એ બધું કરિયાવર ના આપતા આ વખતે 11,000ની દરેક દીકરીઓને ચેક આપી અને એની એફડી કરી અને એમને આપવામાં આવશે, જેથી એમની અનુકૂળતા એ આ રકમ એ યુઝ કરી શકે, વાપરી શકે.
દેશના વિકાસની સાથે આદિવાસી સમાજ પણ કેવી રીતે યોગદાન આપશે અને ખાસ કરીને આજે જ્યારે સમૂહ લગ્નોત્સવ થઈ રહ્યો છે તો શું દિશા અને આપણે આદિવાસી સમાજ માટે
દરેક સમાજની હરોળમાં આજે આદિવાસી સમાજ પણ જઈ રહ્યો છે. આપ જાણો છો એજ્યુકેશનનું સ્તર પણ વધ્યું છે અને એજ્યુકેશન માટે ઘણા બધા પ્રયાસો, પ્રયત્નો પણ ચાલી રહ્યા છે. અમારી યુવા પેઢી ભણે, ભણી ગણી અને આગળ વધે અને દરેક સમાજની હરોળમાં આદિવાસી સમાજ પણ આવે. પણ એક દુઃખની બાબત છે, હું આપના ચેનલના માધ્યમથી સરકારશ્રીને રજૂઆત કરવા માંગીશ કે અત્યારે હાલ અમારા દીકરા દીકરીઓ જ્યારે ભણી ગણીને આગળ આવવા માંગે છે ત્યારે જાતિ પ્રમાણપત્રની એક બહુ મોટામાં મોટી મુશ્કેલી હાલ અત્યારે અમને પડી રહી છે, જે સરકાર શ્રી દ્વારા 1950ના પુરાવા માંગવામાં આવે છે. 1950માં જો આદિવાસી સમાજ જે તે વખતે ભણ્યો હોત તો આજે એ સમાજ અમારો ક્યાં હોત એ આપ વિચાર કરી શકો છો.
ગુજરાતમાં 50 લાખ અને દેશમાં 14 કરોડથી વધુ આદિવાસી સમાજના સભ્યો છે, ત્યારે આદિવાસી સમાજ માટે આગામી રણનીતિ શું હશે સરકાર સામે પડતર માંગણીઓને લઈને?
પડતર માંગણીઓને લઈને ખાસ કરીને તો સરકાર શ્રી દ્વારા અમને બધા જ લાભો મળે છે.
પણ એક મોટો મોટો મુદ્દો છે જે જાતિ પ્રમાણપત્રનો, તો એ જાતિ પ્રમાણપત્રમાં જો કદાચ 1978 કે 1980 કરવામાં આવે તો ખરેખર યુવા પેઢી અને જે ભણતા અમારા જે યુવા પેઢી છે તેમને તકલીફ ના પડે અને તે આગળ વધી શકે દરેક ફિલ્ડમાં. તે હેતુસર સરકારશ્રીને ખાસ આ માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે 1978 કે 1980નું નોટિફિકેશન થાય અને જાતિ પ્રમાણપત્ર મળતા થાય. બસ એ જ રીતે
નાની સંખ્યાથી શરૂ થયેલો આ સમૂહ લગ્નોત્સવ આજે 26 કન્યા સુધી પહોંચ્યો છે. આગામી વર્ષોમાં કેટલી કન્યાઓને આમાં જોડવાનો વિચાર આદિવાસી સમાજનો છે?
28 વર્ષમાં લગભગ 1500થી વધારે દીકરા દીકરીઓ પરણી ચૂક્યા છે. અને ગર્વની બાબત તો એ છે કે 28ના આ સમૂહ લગ્નમાં જે આજથી 22 કે 25 23 વર્ષ પહેલા જે દીકરા દીકરીઓ પરણ્યા હતા, આજે એમના દીકરા દીકરીઓ આજ માંડવે પરણી રહ્યા છે. તો અમારા માટે એ ગર્વની બાબત છે. અને અત્યાર સુધીમાં ખાસા એવા સમૂહ લગ્ન કરી ચૂક્યા છીએ અને દરેક જગ્યાએ થાય જ છે સમૂહ લગ્ન. અને સમૂહ લગ્નમાં દરેક જોડાવવું જોઈએ, કારણ કે અત્યારે આ મોંઘવારીના કાળમાં આપ જાણો છો કે આદિવાસી સમાજની આર્થિક પરિસ્થિતિ એટલી બધી સદ્ધર નથી, તો દરેકે દરેક ગામમાં આ સમૂહ લગ્ન કરવા જોઈએ અને સમૂહ લગ્નમાં સર્વે જોડાવવું જોઈએ. અને આ મોંઘવારીને લઈને આ મુદ્દાનો ખાસ આના ઉપર ચર્ચા કરીશ.
હું કરશનભાઈ મફતલાલ રાણા, પ્રમુખ, સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ. તાજેતરમાં અમારા આખા ગુજરાતમાં રહેતા ભીલ સમાજના પંચ પટેલો આગેવાનો ભેગા મળી અને એક પુનરાવર્તન કરેલું કે ડીજે બંધ કરવું, દારૂબંધીની બધી દૂર, ખોટા રીતિ રિવાજો બંધ કરવા, તે એનું પુનરાવર્તન કરી આ નિમિત્તે આજે તારીખ 25/1/26ના રોજ 28મા સમૂહ લગ્ન તરફ અમે જઈ રહ્યા છે. તેમાં 26 વર કન્યાઓ પ્રભુતામાં પગલાં માંડે છે. અમારા સમાજમાં આજે પણ થોડી અભણતા અને શિક્ષણનું પ્રમાણ ઓછું છે, પણ હાલમાં દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણા અને તેમની ઉત્તેજના, તેમના કાર્યોથી અમે અમારા સમાજને પણ આ બાબતે હવે શિક્ષણમાં આગળ આવે અને સમાજ શિક્ષણમાં ભણી ગણીને આગળ વધે, સમાજ આગળ હરોળમાં આવે એ માટે હું અમારા સમાજના લોકોને અને તમામ લોકોને, પંચ પટેલોને પણ વિનંતી કરું છું, અમારો સમાજ ફરી બેઠો થાય અને જે કુરિવાજો ખોટા છે, દારૂબંધીની જે ટેવો પડી છે ટેવો સુધરી જાય તે માટે પણ સમાજમાં કડક છીએ. અમે હવે પછી આવા દિવસોમાં આ બધીઓ માટે ખૂબ કડક પગલાં લઈશું અને સમાજમાં કોઈ પણ ખોટા નિશાનો નહીં ચાલવા દઈએ, તેની આજે હું સમૂહ લગ્નને હું જાહેર કરું છું.
ખાસ કરીને આજના આદિવાસી સમાજના સમૂહ લગ્નોત્સવમાં કન્યાઓને કરિયાવરની સાથે સાથે એક એફડીના ચેકો પણ આપવામાં આવશે.
કઈ રીતે આપણે દાતાઓના સહયોગથી આપણે આ કન્યાઓને આપવા જઈ રહ્યા છો?
આજે અમારા સમાજ દ્વારા જે હાલમાં સોના ચાંદીના ભાવ આસમાને જાય, તેમાં કોઈ મા બાપ દાગીના કે આપી શકે ઓછી શક્યતા હોય, અમારા સમાજ દ્વારા અમારા સમાજના અમદાવાદના ભીલ પંચાયતના તમામ પંચ પટેલો આગેવાન દ્વારા એક ફાળો એકત્ર કરી અને તેમાંથી 11-11 હજાર રૂપિયા દરેક કન્યાને અમે ચેક તરીકે એના બાય એ દીકરીના નામે આપીશું ચેક, અને ચેક એ બાઈને આપી અને એ બાઈના નામે જ ચેક એના ખાતામાં જમા થશે એવું અમે સમાજ દ્વારા આયોજન કરેલ છે.
ખાસ કરીને અસહ્ય મોંઘવારીના યુગમાં વધુમાં વધુ લોકો આપણે આ સમૂહ લગ્નમાં જોડાઈને આવતા વર્ષે કદાચ તે માટે આપના શું પ્રયાસો રહેશે?
સમૂહ લગ્નમાં વધારે વધારે અત્યાર સુધી આમ 28માં સમૂહ લગ્ન છે, હંમેશા કોઈ આંકડો ઓછો આવતો નથી. હાલ પણ વધારે પણ અમે આ 26 તારીખ અને 26નો 2026નો વર્ષ એટલે 26નો આંકડો રાખ્યો છે અને 26નો આંકડો મારી દ્રષ્ટિએ મને બહુ અનુકૂળ પડે એટલે આ 26નો સમૂહ લગ્ન રાખ્યા છે.
તો તમે આ સમૂહ લગ્નોત્સવ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.